Suratમાં નકલી ઘી બાદ હવે શંકાસ્પદ માખણ પકડાયું છે. અમૃતધારા ડેરી અને જનતા ડેરીમાંથી શંકાસ્પદ માખણ પકડાયું છે. પુણા ગામ અને વરાછા ખાતે આવેલી છે આ ડેરી. 143 કિલો શંકાસ્પદ માખણ કબજે કરાયું છે. શંકાસ્પદ માખણને લેબમાં મોકલી દેવાયું છે અને હવે તેની તપાસ થશે. આ પહેલા જે રીતે ઘી પણ પકડાયું હતું અને શંકાસ્પદ માખણને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું છે. પુણા ગામ ખાતેથી આ માખણ મળી આવ્યું છે. 143 કિલો શંકાસ્પદ માખણ કબજે કરાયું છે. શંકાસ્પદ માખણને લેબમાં મોકલી દેવાયું છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે Suratમાંથી સતત આ પ્રકારે નકલી જે છે તે વસ્તુ મળી રહી છે અને પહેલા ઘી મળ્યું. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, Suratમાંથી સતત નકલી ખાદ્ય ચીજો મળી રહી છે. ઘી મળ્યું, હવે માખણ મળ્યું છે અને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું છે. શું વધુ માહિતી?
મિથુન, ખાસ કરીને નકલી ઘી, નકલી મસાલા, નકલી તેલ બાદ હવે Surat એસઓજી પોલીસે જે શંકાસ્પદ જે માખણનો જે જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે Suratના પુણાગામ વિસ્તારમાં આવેલી અમૃતધારા ડેરી તેમજ વરાછા ખાતે આવેલી જનતા ડેરીમાં ખાસ કરીને જે શંકાસ્પદ જે માખણ છે તે માખણ વેચવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને આ બંને ડેરી ઉપર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે 143 કિલો જેટલું શંકાસ્પદ જે માખણ છે તે માખણનો જે જથ્થો છે તે કબજે કરવામાં આવ્યો છે. હાલ આ શંકાસ્પદ જે માખણનો જે મુદ્દામાલ છે તે ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા લેબમાં ખાતે મોકલી આપવામાં આવ્યો છે. આ જે રિપોર્ટ છે તે અંદાજિત 7થી 8 દિવસમાં આવી જશે. પરંતુ જે રીતે નકલીની ભરમારા છે, પનીરનો 1000 કિલોનો જથ્થો મળ્યો હતો, ત્યારબાદ હવે જે રીતે આ માખણનો જથ્થો મળી આવ્યો છે, ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી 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 આભાર ચેતન, માહિતી આપવા બદલ.